નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમારા લગ્ન ન થતા હોય તો આ જગ્યા ઉપર જૂની સાવરણી મૂકી દેશો તો 7 દિવસમાં જ તમારા માટે એક સારું એવું માગું આવશે. મિત્રો, જો તમારા દીકરા કે દીકરી માટે કોઈ સારું એવું માગું ન આવતું હોય અથવા તો તેના લગ્ન થવામાં બહુ બાધા આડે આવતી હોય તો મિત્રો, અમે આજે એક એવો ઉપાય લઈને આવ્યા છીએ કે જો તમે પોતાના ઘરે જૂની સાવરણીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો, તમને તમારો મનપસંદ જીવનસાથી મળી જશે. જો તમે એક સારો એવો જમાઈ અથવા તો એક સારી એવી વહુ ઈચ્છતા હોય તો તમારે આજે આ ઉપાયને શાંતિથી સાંભળવો જોઈએ. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે દીકરા કે દીકરી માટે બહુ માંગા આવતા હોય છે, પરંતુ વાતો લગ્ન સુધી પહોંચી શકતી નથી. તો જો તમે આ બધી સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા હોય તો તમારા માટે આ વિડીયો ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. આથી મિત્રો, આ વિડીયોની શરૂઆતથી લઈને અંત સુધી જરૂર જોજો, કારણ કે આજે અમે એક એવો ચમત્કારિક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જે ઉપાયને કરી લેશો તો તમારા ઘરે માગાની લાઈન થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, લગ્ન એક બહુ જ પવિત્ર સંબંધ મનાય છે, પરંતુ જો તે સમયસર થઈ જાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ અત્યારે ઘણા બધા છોકરા કે છોકરી એવા હોય છે કે જેના માટે સારું એવું માંગુ આવી શકતું નથી, અથવા તો માગું તો આવે છે પરંતુ તે લોકોને વાત લગ્ન સુધી, સગાઈ સુધી પહોંચી શકતી નથી અને દીકરા કે દીકરીની ઉંમર એમ જ વધતી જતી રહે છે. તો જો મિત્રો, તમારી પણ ઉંમર 33થી 35 વર્ષ સુધી થઈ ગઈ હોય અને જુઓ તમારા લગ્ન થવામાં બાધા આડે આવતી હોય તો મિત્રો, આનું કારણ તમારી જન્મ કુંડળીમાં રહેલો કુંડળી દોષ હોઈ શકે છે. મિત્રો, તમારી કુંડળી સરખી હોય તો મિત્રો, બીજા બધાની જેમ તમારા પણ લગ્ન થઈ જ ગયા હોય છે. એટલે કે જુઓ મિત્રો, 24 અથવા તો 26 વર્ષ સુધીમાં તો તમારા પણ લગ્ન થઈ જ જાત, પરંતુ જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો મિત્રો, તમારા લગ્નમાં બાધા આડે આવી શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમારા માટે કુંડળી દોષના નિવારણ માટેનો એક સૌથી નવો અને આસાન ઉપાય લઈને આવ્યા છીએ કે જે ઉપાયને મિત્રો આપણા વાસ્તુશાસ્ત્ર તેમજ જ્યોતિષશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે કે જે ઉપાયને તમે જો એકવાર કરી લેશો તો મિત્રો, તમારા ઘરે પણ શરણાઈ વાગવા લાગશે. તો મિત્રો, જો ઉપાય કોણ કરી શકે છે? તો મિત્રો, જે છોકરા કે છોકરીના લગ્ન ન થતા હોય તે પોતે પણ આ ઉપાય કરે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. પરંતુ જો તે દીકરા કે દીકરી પાસે વધારે સમય ન હોય અથવા તો તે બહાર નોકરી કરતા હોય અથવા તો વિદેશમાં ભણતા હોય તો તેમના મા બાપ પણ આ ઉપાય આસાનીથી કરી શકે છે, અથવા તો તેના પરિવારનો કોઈ પણ સભ્ય તેના દીકરા કે દીકરી માટે ઉપાય કરી શકે છે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમારી આ જૂની સાવરણીનો ઉપાય કેવી રીતે કરવાનો છે.
તો મિત્રો, તમે આ ઉપાયને સરખી રીતે સમજી લેશો અને પૂરેપૂરી શ્રદ્ધાની સાથે લક્ષ્મી માતાનું નામ લઈને આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા ઘરે જરૂર કંકુ પગલાં થશે. તેમજ જો એવા કોઈ દીકરા કે દીકરી હશે કે જેના માટે કોઈ સારો એવો લગ્નનો પ્રસ્તાવ ન આવતો હોય અથવા તો જો તેના માટે માગું નહીં આવતું હોય, તો જો તે આ એક ઉપાય કરી લેશે તો તેના પણ લગ્ન નક્કી થઈ જશે. તો મિત્રો, ઉપાય વિશે આગળ વધીએ તેના પહેલાં જો તમે આ વિડીયોને હજુ સુધી લાઇક ન કર્યો હોય તો એકવાર લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે. અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક જૂની સાવરણીની જરૂર પડશે. મિત્રો, હવે તમને એમ થતું હશે કે આ ઉપાય કરવા માટે જૂની સાવરણીની જ કેમ જરૂર પડશે? તો મિત્રો, સાવરણીમાં એવી માન્યતા છે કે સાવરણીની અંદર માતા લક્ષ્મીનો વાસ હોય છે અને તેને સાક્ષાત લક્ષ્મી માતાનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે. તો મિત્રો, તમે લક્ષ્મી માતાને અનુલક્ષીને અમે જે તમને ઉપાય જણાવીએ છીએ તે ઉપાય કરી લેશો તો તમને આ ઉપાયનું ફળ 100% પ્રાપ્ત થશે. અને આ ઉપાય કરવા માટે મિત્રો, તમારે જે પણ વાંસની સાવરણી છે તેને જ આ ઉપયોગ કરવાનો છે, પરંતુ તમારે નવે નવી સાવરણી આ ઉપાય કરવા માટે લેવાની નથી. જો તમે જે સાવરણીનો ઘરમાં ઉપયોગ કરી લીધો હોય, એટલે કે જે સાવરણી જૂની થઈ ગઈ હોય, તેને જ તમારે ઉપાય કરવા માટે લેવાની છે. તો મિત્રો, બધાને જ ખબર છે કે સાવરણીની અંદર લક્ષ્મી માતાનો વાસ હોય છે, આથી આપણે તેની ઇજ્જત કરવી જોઈએ. મિત્રો, ઘણા લોકો છે એ લક્ષ્મી પૂજા માટે નવી સાવરણી ખરીદીને પણ ઘરે લાવે છે. તો મિત્રો, તમે સાથે એ પણ જાણી લો કે તમારે આ ઉપાય કયા દિવસે કરવાનો છે. તો મિત્રો, તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. જ્યારે પણ તમે લક્ષ્મી માતાને અનુલક્ષીને જે કોઈ પણ ઉપાય કરો છો અને કોઈ પણ દિવસે એ ઉપાય કરો છો તો તેનું ફળ તમને ચોક્કસપણે પ્રાપ્ત થાય છે. મિત્રો, લક્ષ્મી માતાના ઉપાય માટે કોઈ પણ એવું શુભ મુહૂર્ત જોવામાં આવતું નથી, આથી જ તમે મિત્રો કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, ઉપાય વિશે આપણે આગળ વધીએ તો જો મિત્રો, તમે સૌપ્રથમ આ ઉપાય છોકરી માટે કરતા હોય તો તમારે જૂની સાવરણી લઈને સાંજના સમયે પોતાના ઘરના પૂર્વ દિશામાં જૂની સાવરણી મૂકી દેવાની છે. આના પછી તમારે 2-3 ચમચી હળદર લઈને એક લોટા પાણીમાં નાખીને હળદરવાળું પાણી તૈયાર કરી દેવાનું છે. ત્યાર પછી આ હળદરવાળા પાણીના થોડાક છાંટા તમે જે જગ્યા ઉપર આ જૂની સાવરણી પૂર્વ દિશામાં મૂકી છે તો તે સાવરણી ઉપર તમારે થોડાક આ હળદરના પાણીના છાંટા નાખી દેવાના છે. અને મિત્રો, જ્યારે પણ તમે આ હળદરવાળા પાણીના છાંટા આ સાવરણી ઉપર નાખો ત્યારે મિત્રો, તમારે પોતાના મનમાં ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીના નામનું સ્મરણ કરવાનું છે અને સાથે જ તેની પોતાની મનોકામના બોલવાની છે. મારી દીકરીના જીવનમાં જે કંઈ પણ લગ્નમાં બાધા આડે આવે છે તેને તમે દૂર કરી દેજો. સાથે જ મિત્રો, તમારી દીકરીનું જે નામ હોય તે નામ પણ તમારે લેવાનું છે અને પછી ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીને પોતાની મનોકામના કહેવાની છે.
અને તેને કહેવાનું છે કે અમારી દીકરીના લગ્નના યોગ જલ્દી બનાવો. મિત્રો, આ સાવરણીને પ્રણામ કરવાનો સીધો મતલબ એ થાય છે કે તમે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીને પ્રણામ કરી રહ્યા છો, એટલે કે તેનો આદર કરીને તેને પગે લાગી રહ્યા છો. તો મિત્રો, આવો હવે આપણે છોકરા માટે ઉપાય વિશે વાત કરીએ અને જાણીએ કે તમે જો પોતાના દીકરા માટે આ ઉપાય કરતા હોય તો તમારે કઈ રીતે ઉપાય કરવાનો છે. તો મિત્રો, તમારા દીકરા માટે જો તમે આ ઉપાય કરતા હોય તો કોઈ પણ દિવસે એ સાંજના સમયે મિત્રો તમારે પોતાના ઘરની જૂની સાવરણી લઈને ઘરની પૂર્વ દિશામાં કોઈ જોવે નહીં એમ આ સાવરણી મૂકી દેવાની છે અને તમારે થોડું દહીં લઈને દહીંના છાંટા તે સાવરણી ઉપર રાખી દેવાના છે. આના પછી જો મિત્રો તમારી પાસે દહીં ન હોય તો તમે કોઈ પણ પ્રકારનું અત્તર લઈને એક અત્તરના છાંટા તમે તે જૂની સાવરણી ઉપર નાખી શકો છો. અને જ્યારે પણ તમે તે સાવરણી ઉપર દહીંના છાંટા નાખતા હોય તો મિત્રો ત્યારે તમારે પોતાના દીકરાના લગ્ન જલ્દી થાય તેના માટે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે અને સાથે જ એવી પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી, અમારા દીકરાના લગ્નમાં યોગ તમે જલ્દી બનાવજો. અમારા દીકરાની ઉંમર વધી ગઈ છે અને જો તેના લગ્નમાં જે કંઈ પણ બાધા આડે આવે છે તો તે બાધાને તમે જરૂરથી દૂર કરી દેજો અને તેના માટે એક સારો એવો લગ્ન પ્રસ્તાવ લાવો. અને સાથે જ મિત્રો તમારા દીકરાનું જે નામ હોય તે નામ લઈને તમારે સાવરણીને પ્રણામ કરવાના છે અને માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુને કહેવાનું છે કે મારા દીકરાના વિવાહના યોગ બનાવો. મિત્રો, અહીંયા હવે છોકરા માટે પણ જો તમે સાવરણીને પ્રણામ કરી રહ્યા છો તો તેનો અર્થ એ જ થાય છે કે તમે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રણામ કરી રહ્યા છો. આથી જો તમે તેને સાચી શ્રદ્ધાની સાથે પ્રાર્થના કરશો તો મિત્રો તમારા દીકરાના લગ્ન માટે એક સારું એવું માંગવું જરૂર આવશે. અને જો મિત્રો તમે રાતે ઉપાયો કરેલા હોય તો એના પછીની સવારે તમે જ્યારે પણ જાગીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને જ્યારે પણ સૂર્ય ઉગે ત્યારે તમારે આ સાવરણીની પાસે જઈને તેને પ્રણામ કરવાના છે. તેમજ તેના પહેલાં જુઓ તમે પોતાના ઘરની બહાર જતા હોય તો એક લોટામાં પાણી ભરીને તમારે પોતાના ઘરના મુખ્ય દ્વારની બાજુમાં મૂકી દેવાનું છે. અને પછી જ્યારે પણ તમે બહારથી ઘરની અંદર પ્રવેશ કરો તેના પહેલાં તમારે આ એક લોટો છે જે પણ પાણી ભરેલું છે તેનાથી તમારે હાથ મોઢું ધોઈને પછી જ ઘરની અંદર પ્રવેશ કરવાનો છે. આથી તે વસ્તુને તૈયારી તમારે પહેલેથી જ કરીને બહાર નીકળવું જોઈએ. અને જો આ ઉપાય તમે સૂર્યોદય થાય તે પહેલાં તમે આ વસ્તુ કરી લો છો તો તે બધું શુભ મનાય છે. અને પછી મિત્રો તમે પોતાના ઘરની જે પણ પૂર્વ દિશામાં તમે આ જૂની સાવરણી મૂકી છે તેને લઈને તમારે પોતાના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાર રસ્તા હોય અથવા તો કંઈક એવી જગ્યા હોય તો તમારે ત્યાં જઈને આ સાવરણીને ત્યાં મૂકી દેવાની છે. અને મિત્રો, સાવરણીના છેડે જે કંઈ પણ સૂતળી અથવા તો પ્લાસ્ટિકની દોરી બાંધેલી હોય તો તે દોરી તમારે ખોલીને સાવરણીની બધી સળીઓને છૂટી પાડી દેવાની છે. અને પછી મિત્રો, તમારે આ પ્રકારે ઉપાય કરીને પછી ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે અને પોતાના દીકરા કે દીકરી માટેના લગ્ન જલ્દી થાય તેના માટે તમારે પ્રાર્થના કરવાની છે. અને તેને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી, અમે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધાની સાથે કર્યો છે, તો તમે અમારા દીકરા કે દીકરીની જન્મ કુંડળીમાં જે કંઈ પણ દોષ છે તેને તમે જડમૂળથી દૂર કરી દેજો. તો મિત્રો, તમે આ પ્રકારે પૂરેપૂરી શ્રદ્ધાની સાથે ત્યાં સાવરણીને છૂટી પાડીને પછી પ્રાર્થના કરીને પછી તમારે ચૂપચાપ ઘરે આવી જવાનું છે. અને મિત્રો, પછી તમે જે પણ પોતાના ઘરના મુખ્ય દ્વારની પાસે એક લોટો જળ મૂકેલું છે તો એ ઝડપથી તમારે એક જ ચૂપચાપ કોઈ પણ સાથે વાત કર્યા વગર એક લોટા જળની હાથ મોઢું ધોઈને સ્વચ્છ થઈ જવાનું છે અને પછી જ તમારે પોતાના ઘરની અંદર પ્રવેશ કરવાનો છે. અને જો મિત્રો, હવે આના પછી તમારે આ ઉપાયને લગતું થોડું દાન કરવાનું છે કે જેથી કરીને તમે આ ઉપાયનું પૂરેપૂરું ફળ મેળવી શકો. તો જો મિત્રો, તમે આ ઉપાય છોકરા માટે કર્યો હોય તો તમારે આ વસ્તુ દાન કરવાની છે, કારણ કે મિત્રો, દીકરા કે દીકરી માટેના ઉપાય માટે તમારે અલગ અલગ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તો જો મિત્રો, તમે આ ઉપાય દીકરા કે દીકરી માટે કર્યો હોય તો તમારે દીકરા માટે આ ઉપાય કર્યો હોય તો આ વસ્તુનું દાન કરવું જોઈએ. મિત્રો, તમારે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને દહીંનું દાન કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, જો તમે આ ઉપાય પોતાની દીકરી માટે એટલે કે છોકરી માટે કર્યો હોય તો મિત્રો, તમારે 100 કે 200 ગ્રામ જેટલી હળદરનું દાન કરવું પડશે કે જે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને તમે છોકરીના ઉપાય માટે હળદરનું દાન કરી શકો છો. તેમજ જો તમે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીના મંદિરે જઈને 100-200 ગ્રામ હળદરનું દાન કરી દેશો તો પણ આ ઉપાયનું ફળ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, અમે પણ લક્ષ્મી માતાની પૂરેપૂરી પ્રાર્થના કરીએ છીએ કે જે કોઈ પણ વ્યક્તિને આ વિડીયોને જોયો હોય અને તેને પોતાના દીકરા કે દીકરી માટે આ ઉપાય કર્યો હોય તો તે બધાની મનોકામના છે તે તેને પૂર્ણ કરજો. તો મિત્રો, હવે આપણે એ વસ્તુ વિશે પણ જાણી લઈએ કે જે છોકરો કે છોકરી બહાર રહેતા હોય તો તેના માટે તમે આ ઉપાય કઈ રીતે કરી શકો છો, એટલે કે છોકરાના માતા પિતા તેના માટે આ ઉપાય કઈ રીતે કરી શકે છે. તો મિત્રો, ઉપાય કરવા માટે તમારે હવે અહીંયા ટેકનોલોજીનો સહારો લેવો પડશે, કારણ કે મિત્રો, અત્યારના આધુનિક યુગમાં શાસ્ત્ર પણ આ વસ્તુને અપનાવે છે. એટલે જો તમે આ રસ્તો અપનાવો છો તો પણ કંઈ વાંધો નથી આવતો. આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ દીકરા કે દીકરીને આ ઉપાયની પૂરેપૂરી વિધિ સમજાવી દેવાની છે. પછી તમારે આ ઉપાય કરવા માટે વિડીયો કોલની જરૂર પડશે. એટલે કે મિત્રો, તમારે રાત્રે જે કંઈ પણ આપણે આ ઉપાય કરવા માટે જે વિધિ કરેલી છે તે વિધિ તમારે બધી જ પોતાના દીકરા કે દીકરીને વિડીયો કોલ દ્વારા બતાવી દેવાની છે. ત્યાર પછી મિત્રો, જે પણ જગ્યાએ તમે સાવરણીની સામે પ્રણામ કરો છો ત્યાં તમારા છોકરા કે છોકરી જે બહાર છે એ ત્યાં પ્રણામ કરી લેશે અને જ્યાં પણ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને અનુલક્ષીને પ્રાર્થના કરવાની છે તો મિત્રો, તમારો દીકરો અથવા તો દીકરી વિડીયો કોલના માધ્યમથી ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનું સ્મરણ કરી લેશે કે જેથી કરીને તેને આ ઉપાયનું ફળ પૂરેપૂરું પ્રાપ્ત થઈ શકે. પછીના દિવસે મિત્રો, તમારે બહાર જે જગ્યાએ પણ સાવરણી મૂકવાની છે તો એ વિધિ પણ તમારે વિડીયો કોલના માધ્યમથી પોતાના દીકરા કે દીકરીને જે બહાર રહે છે તેને આ પ્રમાણે જ બતાવવાની છે. અને મિત્રો, આ રીતે તમારા દીકરા કે દીકરીની ભાવના પણ આ ઉપાયની સાથે સંકળાઈ જશે અને તેને આ ઉપાયનું ફળ પણ પ્રાપ્ત થઈ જશે. તો મિત્રો, જો તમે આ ઉપાય શ્રદ્ધાની સાથે કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન જરૂર ને જરૂર થઈ જશે. તેમજ મિત્રો, હળદરને લગતા પણ ઘણા એવા ઉપાયો છે કે જેને કરીને તમે પણ લગ્ન વહેલા કરી શકો છો. તો મિત્રો, જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે અથવા તો લગ્નમાં કોઈ અવરોધ આવી રહ્યો છે તો દર ગુરુવારે ભગવાન ગણેશને એક ચપટી હળદર અર્પણ કરો. આ ઉપરાંત ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની મૂર્તિ પાછળ હળદરનું પેકેટ છુપાવજો. આમ કરવાથી લગ્ન ખૂબ જ જલ્દી થવાની શક્યતાઓ બની શકે છે. તેમજ ધાર્મિક માન્યતાઓ અનુસાર ગુરુવારે હળદરનું દાન કરવું શુભ છે. આ દિવસે હળદરનું દાન કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત અનેક પ્રકારની સમસ્યાઓ પણ દૂર થાય છે. ઉપરાંત ગુરુગ્રહ પણ અનુકૂળ છે. તેમજ જો દર ગુરુવારે ભગવાન ગણેશને એક ચપટી હળદર અર્પણ કરવામાં આવે તો લગ્નમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની મૂર્તિ પાછળ હળદરનું પેકેટ છુપાવવાથી લગ્ન ખૂબ જ જલ્દી થવાની શક્યતાઓ રહે છે. તેમજ મિત્રો, માન્યતાઓ અનુસાર ગુરુવારે હળદરનું દાન કરવું ખૂબ જ શુભ છે. આમ કરવાથી અનેક પ્રકારની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને ગુરુગૃહ અનુકૂળ રહે છે. જ્યોતિષાચાર્ય અનુસાર પૂજા દરમિયાન તમારા કાંડા અથવા તો ગળા પર હળદરનું નાનું તિલક લગાવવાથી ગુરુ મજબૂત બને છે. આ ઉપરાંત વાણી પણ મજબૂત બને છે. તેમજ મિત્રો, ઘરના મુખ્ય દરવાજા પર હળદરનું પાણી છાંટવાથી બધા ગ્રહ દોષ દૂર થઈ શકે છે.
ઘરના મુખ્ય દરવાજા પર હળદરનું પાણી છાંટવાથી રાહુના અશુભ પ્રભાવો દૂર થાય છે. તેમજ લગ્નમાં આવતી અડચણો દૂર કરવા માટે નિયમિતપણે ભગવાન ગણેશને હળદરનું તિલક લગાવો અને લગ્નમાં આવતી અડચણો દૂર કરવા માટે પ્રાર્થના કરો. આ પછી તમારા કપાળ પર પણ તિલક લગાવો. તેમજ મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરવાનું શરૂ કરો. સૂર્યદેવને જળ અર્પણ કરતા પહેલા તમારે પાણીમાં થોડી હળદર ભેળવવી પડશે. આ પછી સૂર્યદેવને હળદરના પાણીથી જળ અર્પણ કરો. આ સાથે જ પાણી અર્પણ કરતી વખતે તમારે સૂર્ય મંત્રનો જાપ પણ કરવો જોઈએ. તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનશે. તેમજ મિત્રો, જો ઘરમાં તમારા અથવા તો કોઈના લગ્ન કોઈ અવરોધ આવે છે તો તમારે પીળું કપડું લેવું પડશે. તેમાં 7 હળદરની ગાંઠ અને 7 સોપારી રાખો. આ પછી એક પવિત્ર દોરામાં 7 ગાંઠ બાંધજો. પછી લાલ દોરો લઈને પીળા કપડામાં ગોળ અને ચણાની દાળ રાખજો. આ પછી તમારે આ કપડામાં 7 પીળા ફૂલો રાખવા પડશે. હવે તેનું એક પોટલું તૈયાર કરજો. આ પોટલું માતા દુર્ગાના ચિત્ર પાસે રાખો. માતાની સામે સાચા હૃદયથી તમારા લગ્નની શુભેચ્છાઓ પાઠજો. આમ કરવાથી તમારા લગ્ન ખૂબ જ જલ્દી શક્ય બનશે અને અવરોધો પણ દૂર થશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આજનો આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા